Hello guys, welcome back to my channel. હું અભિલાષા હડિયા. આજનો વિડીયો મારી સાથે. તો હું આમ તો ઘણી બધી વાતો કરું છું, ઘણા બધા ટોપિક્સ ઉપર બોલું છું. આજે મને એક બહુ સરસ ટોપિક મળ્યો છે, શિક્ષણ. તમને આ વાત સાંભળીને અચરજ લાગશે કે શિક્ષણ વિશે બોલે છે. તો અત્યારે બધા પેરેન્ટ્સ, આપણે બધા હરેક માણસ, હરેક બધા પેરેન્ટ્સ જે આપણા મમ્મી પપ્પા છે, આપણે સતત કહેતા રહી છે કે તમે ભણો, તમે ભણો, કે જેનાથી તમે તમારા પગભર થઈ શકો, તમે કમાઈ શકો અને તમે એક સારા નાગરિક બની શકો, રાઈટ? અને ઘણા બધા તો એવા છે કે જે કમાઈ નથી શકતા તેમ છતાં પોતાના બાળકોને ભણાવે છે. ઘણા બધા ગામડામાંથી આવતા હોય એ લોકો પોતે મજૂરી કરીને પણ બાળકોને ભણાવે છે. શા માટે? કારણ કે એનું ફ્યુચર સુધરે અને એનું ફ્યુચર સારું થાય. પણ શું ખરેખર આવું માત્ર ભણવાથી જ અને માત્ર શિક્ષણ મેળવવાથી જ અત્યારના જમાનામાં, આપણે બે હજાર ચોવીસમાં છીએ, તો બે હજાર ચોવીસમાં આપણું કરિયર બની જાય ખરેખર? એકચ્યુઅલી મને એવું નથી લાગતું, કારણ કે અત્યારે મેં ઘણા બધા માણસો એવા જોયા છે, મારી આસપાસના જ માણસો ઘણા બધા એવા છે કે જો બહુ સારી સારી ડિગ્રી લઈને બેઠા છે, બહુ સારી સારી ડિગ્રી લઈને બેઠા છે, અને પછી એને એવું ફીલ થાય કે હવે અત્યારે શું કરવું? અને એનું માત્ર ને માત્ર કારણ એ છે વેચાતું શિક્ષણ. તમને એવું લાગશે વેચાતું શિક્ષણ? આપણા દેશમાં તો એવો રૂલ છે કે શિક્ષણને આપણે વેચી ન શકીએ, બરાબર છે? પણ અત્યારે જે પણ પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે એ બધી એક વન ટાઈપ ઓફ વેચાતું શિક્ષણ જ છે. એમાં હવે કોઈ પણ બે વાલીને લઈ લ્યો, એમાંથી એક વાલી એવું વિચારશે કે નહીં, મારો છોકરો અથવા મારી દીકરી અથવા મારો દીકરો કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણે, એ વાલીઓ માટે એક ગર્વની વાત છે કે ભાઈ મારો છોકરો કે મારી છોકરી છે એ પ્રાઇવેટ સ્કૂલમાં ભણે છે. પણ શું ખરેખર આ પ્રાઇવેટ સ્કૂલવાળા છે તે આપણે પ્રોપર શિક્ષણ આપે છે?
મને નથી લાગતું કે આપતા હોય, કારણ કે ઘણા બધા છબરખાઓ, ઘણી બધી વસ્તુ હું મારી આજુબાજુ જોઉં છું કે જેમાં પ્રાઇવેટ શિક્ષણવાળા ઘણી બધી સ્કૂલ તો મેં એવી જોઈ છે કે આખે આખા પેપર આપી દે કે આ પેપર પૂછાશે, તમારે ખાલી એટલું જ પ્રિપેર કરીને આવવાનું છે. અરે, તમે ધોરણ બાર સુધી તમે માત્ર આ જ કરાવો કે આ પેપર આપી દીધું છે, આ પેપર પૂછાશે, આ પેપર પૂછાશે, પછી તમે એને શું કહેવાય, બારમા પછી પાસ થઈ જાય, પછી બીએસસી કરે, બી બીકોમ કરે, બીએ કરે, કાંઈ પણ ગ્રેજ્યુએશન કરે અને પછી ગ્રેજ્યુએશન બધું પૂરું થઈ જાય પછી મારો છોકરો તો તૈયારી કરે છે. અરે ભાઈ, ખાલી માત્ર એક પેપરથી બારમું પાસ થયું હોય, એ પોતે વીસ વર્ષ કાઢી નાખે ને તો પણ એને સરકારી નોકરી ન મળે, કારણ કે એ માણસને, એ બાળકને ટેવ પડી ગઈ છે એક પેપર જ વાંચીને જવાની. અને એક બે સ્કૂલ નહીં, ઘણી બધી સ્કૂલમાં આ બધું થાય છે. તો સરકારને આ બાબતે પગલાં લેવા જોઈએ. પ્લસ આપણે બને ત્યાં સુધી સરકારી સ્કૂલમાં પોતાના બાળકોને મોકલવા જોઈએ, કારણ કે ફર્સ્ટ થિંગ એ તો પહેલાં તો મફત શિક્ષણ છે, અને બીજી વસ્તુ એ કે એમાં આપણા બાળક હારે અન્યાય નહીં થાય કે જે પ્રાઇવેટ સેક્ટરમાં, પ્રાઇવેટ સ્કૂલમાં થાય છે. અને તમે તમારા બાળકોને જ્યારે પણ ભણવા બેસાડો ત્યારે બે વસ્તુ હંમેશા જોઈ લેવી કે પ્રાઇવેટ શિક્ષણમાં છે એમાં શું શું બેનિફિટ છે અને સરકારી શિક્ષણમાં શું શું બેનિફિટ છે. અને માત્ર એટલું કે તમે તમારા બાળકને આ બે હજાર ચોવીસમાં બાળકને માત્ર ભણાવો નહીં, એને સાથે સાથે ગણાવો કે એ એની સાથે જો એ ભણીને તો મોટું થવાનું જ છે, મોટું થતાં થતાં ભણશે તો ખરા જ, પણ એને જે સમજદારી, જે સમાજની જે રૂલ્સ રેગ્યુલેશન છે એ શીખવાડશો તો બાળક ધારો કે ભણીને આગળ ન વધી શકે તો એ સમાજના રેગ્યુલેશનથી આગળ વધશે અને આમ નહીં તો આમ એનો ગ્રોથ થશે. અને શિક્ષણ છે એને એટલું મજબૂત બનાવો કે કોઈ પણ, હું પોતે એક શિક્ષક છું અને ખાલી માત્ર એટલું કરી શકો કે આપણાથી જે પણ શિક્ષક મિત્રો છે ને મહેરબાની કરીને મારું મહેરબાની કરીને એક કામ કરજો કે જે પણ તમે કામ કરો છો એમાં પ્લીઝ ખોટું ન કરતા, કારણ કે એ બાળકો છે એ આપણા દેશનું ભવિષ્ય છે. આપણે અત્યારે જેવું વાવશું એવું જ આપણે ઉગીને મળશે. એટલે મહેરબાની કરીને અત્યારે ઘણું બધું વધી જાય છે, બરાબર? અત્યારે ઘણા બધા કેસીસ વધી જાય છે, ઘણા બધા ક્લાસીસ કરે છે, ઘણા બધા પંદર પંદર વર્ષ થયા ક્લાસીસ કરતા હોય ગવર્મેન્ટ જોબના. અને આપણી સરકાર, જોકે હું વધારે નહીં બોલું, પણ એમાં તમે દસ લાખ, વીસ લાખ, પચીસ લાખ, ત્રીસ લાખ રૂપિયા આપી અને એમાં તમને આરામથી જોબ મળી જાય. તો જે માણસ પંદર વર્ષથી આ તૈયારી કરે છે એનું શું? એટલે માત્ર ને માત્ર હું ખાલી એટલું કહેવા માગું છું કે તમે તમારા શિક્ષક હોય, માતા પિતા હોય, વાલીઓ હોય, એ બધાને માત્ર એટલું કહું છું કે તમે તમારા બાળકોને ઈમાનદારી શીખવાડો અને તમે પોતે ઈમાનદાર રહ્યો, કારણ કે આજ નહીં તો કાલ વરીને તો આવવાનું જ છે અને છેલ્લે આપણે જ ભોગવવું પડશે, હે ને? એટલે આ શિક્ષણ વિશે મારી એક નાની એવી સંકલ્પના હતી. જો આ વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને.